ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે ગલોલની હરીફાઈ છે. જો એક મિત્રને પાંચ પાંચ કાંકરા ગલોલથી ઘા કરવા દેવામાં આવશે અને બધાથી ઝાઝા જે નિશાન માથે આંટી જશે આપણા ત્રણ સીસા નિશાન છે એને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ જશે.
હા,
રેડી?
રેડ.
તો ભૂરાભાઈ, તમે ગલોલી લઈ લ્યો અને તમારા પાસે પાંચ ઘા છે. કેટલા?
5.
હા, અને
આ હા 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 હાય, સરકતું ગયું હો.
હાલો, એક ઘા ભૂરાભાઈનો ફેલ.
હે,
બંદૂકમાંથી ગોલી નીકળે એમ જાય.
આ હા,
હાલો, બે,
મારા ખોતીડાનો હિસ્સો ગાયે સડતો નથી.
હરખી નિશાન ભૂરાભાઈ, હરખું.
હા,
આય
ત્રણ,
ઊભો થવા દો.
ચાર.
એક જ રહ્યો.
હા, એક જ દ્યો.
તો વચલી બોટલ ગઈ.
પૂરું.
હા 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 હા,
ચાલો મેં તો અમારા ભૂરાભાઈને એક ઘા લાગ્યો નથી ને હવે અમારા દુલારામભાઈ મિત્રો આવી ગયા છે અને એ નિશાનબાજીમાં જોરદાર છે.
હે,
હા, બહુ પહેલાં બહુ ગલોલીએ રમતા હતા એટલે
બાપને રમતા આવડતું એને ફાવશે.
એ હાલો, એક ફેલ. હાલો, એક ફેલ.
એક ગાય છે ને ફેલ.
હા
કાંઈ વાંધો નહીં, આ ગલોલી કેમ એમ થાય?
એ ગમે એમ હાલે.
હા,
એમ નો હાલે ભૂરાભાઈ.
લે.
હા, જો આમ હોય એ. આ
હાલો, બે ફેલ.
ભૂરાભાઈ જાય છે ને એટલે તમારે બોટલ જાય છે ગાજતી.
હા,
હા,
હે,
હા,
એમનો ઘા જેવો જાય છે.
જજો હો ભૂરાભાઈ. એ આ ગઈ. આ
ત્રણ.
સરકતું જાય હો. હરખી નિશાન લ્યો, હરખી નિશાન લ્યો.
બે જ રહ્યા. લગભગ મારા જેમ ટીમ માંથી જાવું જાવું છે.
ટીમમાંથી નો જાય ભૂરાભાઈ. જાય. આ
હાલો, લાસ્ટ ઘા.
આખો કા.
આગો નો જાય એમ કા ના, એમ થાય આમ ધાબામ ટોસા કન્યા.
લાસ્ટ ઘા હે ને, પેલા ગામમાં ડાયરેક્ટર સાહેબ જઈ બોટલ.
છેલ્લો ઘા હે. હે,
હે
હા, તૂટી જાય પછી કેતા નહીં.
હો હો,
થઈ ગયો હો. રાજુ, આમ રે ને તોલો તોડ નાખી.
અવરું જાય છે તો
ગલોલી છે મસ્તીની.
પૂરું.
આ હા,
હા, પૂરું. તો ચાલો મિત્રો, અમારા ભૂરાભાઈ અને દુલારામ આજે એકેય આંટા નથી, પણ અમારા રાજુભાઈ, આ રાજુભાઈ,
હે, વાહ.
ભાઈ ભાઈ,
રાજુભાઈ આજ ઇનામ મિત્રો મને એવું લાગે રાજુભાઈ જ લેશે.
હે,
હા,
લગભગ એક ટાક એમની ઓટામાં જ નહીં જાય.
હે, કાંકરો પોગશે જ નહીં.
હા, કાંકરો જો ઓટામાં જ પોગાડશે ને તોય હું તો કહું સારું એમ.
ના, એટલે એ
રાજુભાઈ આબરૂ જાય હો, આબરૂ.
જો એક.
હા,
એક તો આયા ના આયા.
હા,
ખારા થઈ ગયા. આ ગેમ જો ઓટો વીટો.
ઓટો નહીં, ઓટામાં કાકરો જાય સારું મને બી.
એ
હા,
હે
અરે બોટલ ગઈ, કાકરો નહીં.
એ
એ જોજે હો, જો અહીંયા અહીંયા
બે.
ત્રીજો અહીંયા.
રાજુભાઈ બહાર કરો બહાર.
દુલારામભાઈ, તમને કેમ આટલો બધો અનુભવ?
મને ખબર પડી ગઈ તરત જ.
હે
હા, કાકરો નહીં જાય એટલે કહું.
રાજુ કાકા આમ પકડાય, આમ પકડાય.
આગળ
આ રહ્યું ને, આને આમ પકડાય, આમ તો કાકરો જાય.
એમ છે.
નહીં જાય.
તોય આંગળી ન્યા રાખો તો આંગળી જ પાછો આવે છે.
ત્રણ. મેં તો ત્રણ ઘા રાજુભાઈના ત્રણે આયા નાય પીડા હે, અને હવે ચોથો ઘા આવ્યો હે.
આ એમ
હવે ઠાર ખાઈ જાઓ ડાયરેક્ટ.
આ હે
જો ને આજકાલ
એ જુઓ.
હે ગયો ગયો.
એમ પકડો તો જ જાય.
હાલો સેલો ઘા હે.
યો ચલો બા. એ આયા ના આયા.
એ
હા હા, એ સરકતું ગયું બોલ.
ચાલો મિત્ર, હું ને દુલારામ તો બે ટીમમાંથી નીકળ્યા, મારા રાજુ કાકા નીકળી ગયા અને હવે અમારા ડાયરેક્ટર સાહેબ અને ડોહલીભાઈની ટક્કર છે. હાલો તૈયાર.
યા.
એ એ
હા
હા હા હા હા હા હા.
બે એ સરકતું ગયું.
હે
હા
આજ પૈસા દીશે નહીં લગભગ.
હા, ત્રણ.
દિશે નહીં લીશે નહીં.
આઈ.
હા હે
ચાર ઘા, સેલો ઘા હે.
તરત તો ગયો, ઈ ઘા હારો ગયો.
હાલો, સેલો ઘા છે તમારી પાસે.
સેલો છે ને, સેલા તળાવમાં આવી જાય છે.
હા બસ.
મૂકો ગજવાડી.
હા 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 હા.
હા હા, નીકળો નીકળો. હા, એ
હા હે આઠ છે.
હે કામ નથી આમ.
હા બસ.
અટકારે આઠી જાય ભલે.
હા
હા હા, બે.
હા હે
હા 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 હા, ઉતાવળ કરો માં, ઉતાવળ કરો માં.
બે તો ગયા. એ
હા, ત્રણ. આજ લગભગ કોઈ ઇનામ દેશે નહીં એવું લાગે.
હા,
હા, હાલો ચેલો.
અચ્છા.
ચેલો ગા.
સેલો લીધો કા?
આપણને ખોટું ન લાગે, નો મળે તો ઇનામ કોઈ ન મળવું જોઈએ, આપણને ન મળે તો
હા,
અમને ન મળે ને તો કોઈ ન મળવું જોઈએ.
હા, એમ.
નથી, એ ડોહાએ જાજી દિવાળીઓ જોઈ હોય.
હાલ ડોહો
એ ડો. હા હા હા.
ચાલો મિત્રો, અમારી ગલોલી થોડીક તમે જોઈ શકો છો, બરાબર ગલોલી નથી, એટલે મારા આર્ટિસ્ટ આજ ઇનામ લઈ નથી ગયા, કારણ કે ગલોલી બરોબર પરફેક્ટ નથી મારા હિસાબથી. તો આપણે હવે તમને બીજો એક ચાન્સ આપી છે, ત્રણ ત્રણ ઘા કેટલા, અને ગલોલીએથી મારવા હોય તોય ભલે ને હાથેથી નહીં મારવા હોય તો ભલે, નિશાનબાજી તો હરખી જ થાય, કારણ કે ગલોલ બહુ કમજોર છે, બરાબર ગલોલ નથી. તો તમને બીજો એક ચાન્સ આપવામાં આવે છે અને ત્રણ ત્રણ ઘા કેટલા
હાલો
હાથેથી આમ રાખ ની આને.
હાથેથી. હાલો,
અરે ગલોલિયન માન્ય.
ના, અરે
અરે પણ
અને જો એ પાણો રહ્યો ને એનાથી પાછળ પગ રાખવાનો છે
આખો રે.
પાછળ રાખે ભાઈ.
ભૂરાભાઈ. હા બસ, હા રેડી.
રેડી? એ આ એક,
યા એ
હા 1 2 3.
આ બે.
લીકે જાય નીકળે
હવે જો તમારું કેમેરામાં બધાના પગ આવશે, પાણાથી પાછળ પગ રાખવાનો છે.
સાઈડો નત લઈ એક.
હા રેડી. 1 2, એનો હાલે રિવેશ. 3.
રાજુભાઈ, રાજુભાઈ.
રાજુભાઈ, રાજુભાઈ, હા હવે ઇનામ લેશે રાજુભાઈ. 1 2 3.
એક.
હાલો રેડી.
નથી. આ એક વહી ગયો હો ભાઈ.
ઓહો, એક પાડ્યો,
હા હા,
આ બે હાથી ગયો, બે હાથી ગયો.
બે આટી ગયા.
બે.
ચાલો મેં તો હવે મારીને ડોહલીભાઈની ટક્કર રહી, આ ત્રણે નીકળી ગયા છે અને હું બે કાંકરા બોટલને આંટી ગયો છું. ડોહલીભાઈને હવે જીતવું હોય તો ત્રણેય આંટવા પડે, બે આંટે તો હરીફાઈ થાય.
હા,
હા હાલો રેડી, દાબો.
ઈ જ છે કામ હો, ઈ જ કાકરો હારો હે.
હાલો પૂરું.
હા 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 હા.
પોરે આઈડો.
હવે બે આંટો તો હરીફાઈ થાય છે.
પૂરું, હવે પૂરું.
હવે નાખ દે એક કાકઈ.
હવે પૂરું.
લઈ લે, લે તું. 10,000.
તો ચાલો મિત્રો, આખરે મારી ટીમ હારી ગઈ છે અને નિશાનબાજીમાં મારા હારે પાણા ઘા કરવામાં નથી હાલીને આજ બધા નિરાશ થઈ ગયા છે. મિત્રો હવે અમે નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.